વલસાડથી માત્ર 8 કિલોમીટર દૂર મગોદ ગામના દેસાઈવાડ પાસે તળાવની પાર પર એક પવિત્ર સ્થળ આવેલું છે, બાલેશ્વર મહાદેવનું મંદિર, જે જગ્યાને લોકો પ્રેમથી નારાયણ ટેકરી તરીકે ઓળખે છે. મગોદ એટલે માની ગોદમાં અને બાલેશ્વર એટલે બાળ ઈશ્વર. આ મંદિર આદિ અનાદિ સમયથી અસ્તિત્વમાં છે. એક અતિ પૌરાણિક સ્થળ, જ્યાં અનેક લોકોની શ્રદ્ધા, કથાઓ અને આસ્થા વર્ષોથી જોડાયેલી છે.
છેલ્લા 20થી 22 વર્ષોથી દરરોજ સવારે અને સાંજે આરતી દરમિયાન એક અનોખું દ્રશ્ય જોવા મળે છે. જેમ જ મંદિરનો ઘંટ વાગે, રસ્તાના શ્વાન, કૂતરા તરત જ દોડી આવે છે અને આરતીમાં ભક્તિભાવથી જોડાઈ જાય છે. સવારના લગભગ 6 વાગ્યે અને સાંજના 7 વાગ્યે આરતી થાય છે. આ દરમિયાન શ્વાનોનો ભસવાનો અવાજ એમ કહે છે કે તેઓ પણ ભગવાન સામે પોતાની પ્રાર્થના વ્યક્ત કરે છે, ભક્તિમાં તલ્લીન થઈ જાય છે.
આ શ્વાનોની હાલની પેઢી હવે ચોથી કે પાંચમી પેઢી છે. એવી ભક્તિ જે પેઢી દર પેઢી પસાર થઈ રહી છે. આજના શુભ દિવસે અમને પણ આ દિવ્ય આરતીનો અનુભવ લેવાનો અવસર મળ્યો અને અમારી ટીમે આ અદ્ભુત દ્રશ્યો કેમેરામાં કેદ કર્યું છે. એક સાચી ભક્તિની લાગણી, જ્યાં માણસ અને પ્રાણી એકસાથે આરાધનામાં જોડાય છે.